આપણે હવે બેસી ગયા છીએ બટાકો લઈ બનાવવાનું, બટાકાનું શાક અને બાજરીના રોટલા. શાકની લારી આવી નહીં એટલે આજ તો બટાકાનો જ પ્રોગ્રામ. હા, હમણાં
બીજું કોઈ નહીં બનાવું મમ્મી?
બીજું બીજું બનાવવાનું
મને ભાવતું તો કોક બનાય.
તો બટાકો તને નહીં ભાવતો?
ભાવ ના, પણ મારે તો દાળ ભાત ખાવાય.
દાળ ભાત તો અત્યારે ના પીએ, ગરમીના દાળ ભાત ખાઈએ ને તો આપણને હે ને તરસ બહુ લાગે.
અને અમે લગ્નમાં દાળ ભાત જ ખા ખા કરીએ.
હા, દાળ ભાતમાં હું ખાવું, શાક ને રોટલા ખવાય.
આ જોવામાં જ્યાં તો તાને દાળ ભાત ખાધા હી.
દાળ ભાત ખાઈ ખાઈને દાળ ભાત જેવો થઈ જઈએ આપણે.
શાક રોટલા.
હા, ચીખું ખાઈએ ને એટલું શરીર માટે સારું.
એવું.
શાક રોટલા, શાકના રોટલા જ જોવું. દાળ ભાત તો ભાગ્યે જ કોક દાડો બને તો.
ગાઈસ, હવે આપણે જઈએ મમ્મીને ઘેર. મોટો માના કરે.
રોટલા જ છે.
રોટલા કરો છો?
હા,
હું બનાવી તને તમારે શાક?
અમે બટાકા.
અમારે જેવું જ બનાવી તમે તો.
હવ.
અમારે બટાકા બનાવવા નહીં.
તાર શું કરીએ?
કોક બીજું બનાવો સારું સારું.
બનાવશું.
ચાલો બનાવશો પણ.
હાલ તો લગન છે ને, એટલે લગનમાં ખાઈએ છીએ હારું હારું.
મારે તો દાળ ભાત ખાવાય.
દાળ ભાત ખાવા?
ઓવો.
આમ તો દાળ તો મેલી હે નીકળી.
તો તાર ભાત મૂકો હેડો તને આમ પછી હું આવું.
હારું ચલો, આવજો તાર.
બોલો.
આ તડકા બેસીને રોટલા કરું છું જો.
તો થોડો સહેલો કરાવી દો આટલા.
ચાલશે, તડકા રહેવાની આદત પડી ગઈ.
બહુ તડકો ના રહેવાય.
સારું, તડકો સારું.
મમ્મી, તમારા વાડીમાં તમે કોઈ વાયું કે નહીં વાયું?
વાયુ છે ને.
શું વાયું?
મરચો વાયો તો તુવરે વાઈ હતી, તે તુવરે તો હવે સુકાઈ જાય છે.
હા,
હવે ચોળી વાબી હે.
એવું.
હમ.
ગાઈઝ, આ અમારા મમ્મીની નેન ચકડી વાળી અને વાડીમાં ખાલી મરચાં દેખાય. તમને બતાવું, પેલો રહ્યો દેખાય મરચો લાલ લાલ. બાકી તુવેર તો હુકાઈ જઈએ.
તુવરી તો સુકાઈ ગઈ.
તમે રોટલા કરીને રાખો તા ને ભાત ભાત બનાવો, પછી હું આવું.
હા.
તો ગાઈસ, હવે આપણે આવી જઈએ કાકીના ઘરે. હરતી કાકી, શું બનાવો?
બોલો. આ પેલા ગાની શેગોનું શાક બનાવ્યું અને બાજરીના રોટલા કરીએ છીએ.
હમ
એક રોટલો કર્યો હોય ને એક રોટલો હવે બનાવવાનો હો.
હા,
તને હવે રોધવાનું કરીએ છીએ.
અમારે તો તને હજુ શાક સમારવાનું. હા,
આ ગાની શેગોનું શાક ને બાજરીના રોટલા કરીએ છીએ, ખાઈ ખાઈશું પછી. પછી શાક હતું ને એટલે ગાની શેગોનું શાક કરીને હતો રહ્યા નહીં, એટલે શાક ને રોટલા કર્યા છે આજ તો.
મારો એટલે દાળ ભાત ના બનાવતા ને, મને તો ભાવે છે દાળ ભાત.
દાળ ભાત બનાવ પેલા જ્યારે રવિવારે દાળ ભાત બનાવ્યા હતા ને, અત્યારે તો હું ગાની શેગો શાક બનાવી છું ને એક બાજુ બાજરીના રોટલા. હું
તો ગાઈસ, અરે બાજરીનો રોટલો ખાવો હોય તો,
આ બાજરીનો રોટલો બનાવ્યો હો, આ બાજરીનો રોટલો અને આ રોટલો બનાવ્યો અને બીજો હવે બનાવીશું.
અને આ એક બાજુ શાક બને હ.
આ ગવારની સબ્જીનું શાક બનાવ્યું, ગવાર બનાવ્યો હો,
બરોબર.
ટોપરો ગવાર બનાવ્યો હો ને આ રોટલા કરીએ છીએ હવે. હા, તો દાળ ભાત તો બનાવ્યા નહીં, સારું બનાવ્યું તા.
તમા અમારે બટાકાનું શાક બનાવ્યું
તમારે બટાકાનું શાક બનાવ્યું, પણ મને બટાકાનું શાક ને તે ભાવતું નહીં. મને મને થઈ જાય ને બટાકા.
હશે.
હમ એટલે બધા ગાની શેકન શાક ને બાજરી રોટલા બનાવ્યા. હવે આ બીજો રોટલો હવે કરીએ છીએ.
મને તો આટલું રોટલા કરતા આવડતા જ નહીં.
તે તો રોટલા ઘરતા ના આવડે, અમને જ શું આવડતા, તમને જ નતું આવડતું ને અમે જ વાય શીખીએ ને, એટલે શીખી જવાનું તમારે રોટલા કરતા.
એવું
કોઈને ના આવડે રોટલા કરતા
ચાલે ના શીખીએ તો, ચાલે ના શીખીએ તો.
ચાલતું હશે ના પછી પછી શું કરશો? પછી
ચમ પછી કરશો? પછી કોઈ નહીં.
રોટલા કરતા તો શીખવું પડે ને. અમને જ નતા આવડતા, શીખી ગયો રોટલા કરતા. લ્યો, નતા આવડતા તે અમને નતા આવડતા રોટલા કરતા, અમે અહીં શીખ્યો રોટલા કરતા.
અને તાર કાકા ચો જ્યાં?
કાકા જઈ ગડા.
કડા જઈ.
હા, એ ગડા સતીમાં દર્શન કરવા ગયા.
અને તાન રુદો ચો જ્યો?
હવે ઋત્યો બાર રમતો હશે
તાન કડા તમે ના જોતા?
કડામાં. એ પપ્પા જાય કડા સતીમાં દર્શન કરવાના ના પછી જશી ઓર્ડરમાં લગ્નનો.
એવું
હા, લગ્નનો ઓર્ડરમાં જશી અમે ગઈએ.
ખાવાનું બનાવતા ને પછી હું આવું.
ના બની જાય એટલે તમે આવો જમવા.
હા, તો તઈને ઘેર આમંત્રણ આવ્યું, બરોબર?
એને ઘેર આમંત્રણ આવ્યું
ઓ બધા મને ખાવાનું ઇન્વિટેશન આપ્યું, બરોબર?
કશું હતું નહીં, આવી જવાનું.
મોટો માન ઘેરે ઇન્વિટેશન આલ્યું હ, મારા ઘેરે ખાવાનું હોય ને એ ખાવાનું છે, બરોબર?
હમ હા હા હા, કશું હતું નહીં.
થઈ જાય એટલે મને કહેવા આવજો, બરોબર?
હા હા હા, બની જાય એટલે કહેવાય આવીશું કે ચલો જમવા એમ.
સારું, એટલે બસ હું આવું. હા, તો હું આવું પસ્તાન.
હા.
ગઈ હવે આવી જઈએ આપણે પાછા ઘરે, બે ઘેર જઈ. તો મમ્મી બન્યું?
બોલો. ક્યાંથી બની જાય હાલાન?
હજુ તો હવે
અને મેં કીધું બની ગયું છે તાન.
બે જો બનાવવા જલ્દી જલ્દી.
નહીં આવડતું.
નહીં આવડતું તે શીખો.
ચાલે, ના શીખીએ તો.
શીખ્યા વગર તો નથી, મને નતું આવડતું તો શીખીએ તો આવડે. કે મને મારી મમ્મી શીખવાડ્યું તને આવ્યું.
પણ ના શીખીએ તો ચાલે નહીં.
ચાલતું હશે. અમે ના શીખીને આવ્યા હોય તો તમે શું ખાતો હોય?
કોઈ નહીં, હોટલ ખાઈ આવત, બીજું શું?
હોટલ વાળા મફત આલો ખાવાનું? હોટલ વાળા મફત આલો?
એટલે ભાઈ મફતમાં ચાલી ગયો.
કના ઓળખીતા થયું તાર ડોહાના?
હોવ જ નતા, પપ્પાના જ નતા.
ઓહો, જા તને બોલાવી હ કે મોકલજો જમવા, અમે આપીશું જા.
મમ્મી, મને આજ બંને ઘેર ને ઇન્વિટેશન આલ્યું.
તને આલ્યું?
મોટો માં ઇન્વિટેશન આલ્યું હો, કાચી આલ્યું હો. ઈકન જમવા જવાનું, બે ઘેર જવાનું છે મારે.
તે જા તને તાર ઓલે પકવાન બનાવ્યો હશે ને તો બે ઘેર જઈ અને પકવાન ખાઈ આય. તાન હોય તો આ બનાવ્યો છે બટાકો. અમે તો અમે તો બટાકાનું શાક અને બાજરીના રોટલા. એટલે હવે આ બાજુ શાક જો હવે બનાવ્યું છે શાક, શાકનો વઘાર કરી દઈએ.
તો ગાઈસ, હવે શાક બનાવો, મમ્મી વઘાર કરો.
આ લહણ ને જીરું અને તેલ ગરમ થઈ ગયું. હવે નાખીએ દૂધ, લસણ ને જીરું.
ગાઈસ, આ લસણ અને જીરાનો જે વઘાર કરે એના પછી સ્મેલ એટલી મસ્ત આવે ને, તો પછી મને એમ થાય કે હું ખાઈ લઉં.
મને હોય ને લસણ વગરનું કોઈ શાક જ નહીં ગમતું.
લસણ વાળું હોય ને તો સારું લાગે એમ.
બહુ મસ્ત લાગે.
ગાઈસ, શું મેક આવે, અસલ મેક આવે.
ફોન ફોનમાંથી તો જોવું ને તો
તમને દેખાતી ખબર પડતી હશે કે છે.
તો જેના જે લસણ વાળું ખાતો હશે ને એમને તો ખબર જ હશે, કારણ કે આ તો દેશી ખાવાનું. આ તો આ આપણું દેશી ખાવાનું કહેવાય. હા,
આપણે દેશી તો ભાઈ ખાવાનું દેશી જ ખાવું પડે બકા.
દેશી ખાવાની આખી મજા અલગ હોય. હવે નાખી દઈએ મરચું તીખું તમતમતું અને હવે નાખીએ હળદર. મને થોડી હળદર વધારે હોય ને તો શાક સારું ભાવે છે. અને નાખી દઈશું સ્વાદ પ્રમાણે મીઠું. હા, આવી ગયું મીઠું. આપણે હવે હલાવી દઈશું શાક. શાકને હલાવી દઈશું આપણે હવે.
દેખો, શાકનો કલર દેખો યા, દેખો.
આહા મમ્મી, શું સ્મેક આવે છે, સ્મેલ જબરજસ્ત આવે મમ્મી.
મને જ ભૂખ લાગી ને વધારે શાકને જોઈ જોઈને મને વધારે ભૂખ લાગવા માંડો. હા બોલ, શાક ન જોવું ને મારે ભૂખ વધે છે.
તો આ રોટલો થઈ ગયો, થોડો થોડો ચડો અને શાક બનાવ અને એક તો બનીએ જ્યો હ.
એક બની એ ગયો જો, એક બન
આ હા ગાઈઝ, અમારો રોટલો, બટાકાનું શાક અને રોટલો ખાવાની મજા આવી જશે, બરોબર. તો ગાઈઝ, અમે બે જઈએ છીએ ખાવા અને આ હ બાજરીના રોટલા અને આ હ બટાકાનું શાક રસાવાળું અને આ હ છાશ.
દહીં દહીં હળી. જમવાનું તૈયાર. ચાલો બધો ખાવા. શાક, રોટલા, છાસ અને રાતના ઠંડા પૌવા, ના પાસ્તા.